સુપ્રીમ કોર્ટે વક્ફ સુધારા અધિનિયમ બે હજાર પચીસની બંધારણીય માન્યતાને પડકારતી અરજીઓ પર સુનાવણીનો સારાંશ રજૂ કર્યો કાર્યવાહી દરમિયાન સોલિસિટર જનરલે કોર્ટને જાણ કરી કે કેન્દ્ર સરકાર સાત દિવસમાં પોતાનો જવાબ રજૂ કરશે તેમણે ખાતરી આપી હતી કે વક્ફ કાયદાની કલમ નવ અને ચૌદ હેઠળ સેન્ટ્રલ વક્ફ કાઉન્સિલ અથવા રાજ્ય વક્ફ બોર્ડમાં કોઈને નિમણૂક કરવામાં આવશે નહીં આગામી સુનાવણી સુધી કોઈપણ વક્ફ મિલકતને ડીનોટિફાય કરવામાં આવશે નહીં

वही सिर्फ डी नोटिफाई नहीं होंगे उसके अलावा संशोधन के हिसाब से सरकार कार्रवाई करने को स्वतंत्र है और जो संशोधित कानून है उस पर किसी भी तरह का अंतरिम आदेश नहीं है